સુરતમાં બેફામ રફતારનો આતંક યથાવત હોય ત્યારે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પૂરપાટ દોડતી સ્કોર્પિયો મોટરકારના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું. તો અકસ્માત સર્જનારા કાર ચાલકને પોલીસે પકડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આજે એક માર્ગ અકસ્માત થયો હતો. જહાંગીરપુરા જલારામ કાઠિયાવાડી નજીક એક બાઇક સવારને પાછળથી આવી રહેલો સ્કોર્પિયો કારે ટક્કર મારતા ઘટના સ્થળે તેનું કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું. ત્યારબાદ લોકો દોડી આવ્યા હતા. સમગ્ર ઘટના લઈને પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તો મૃતક કાલુરામ ઉદયરામ સુથાર મૂળ રાજસ્થાન, હાલ પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાશનગરમાં પરિવાર સાથે રહેતો હોવાનું અને ફર્નિચરનું કામ કરીને ગુજરાન ચલાવતો હોવાનું સામે આવ્યું છે. મૃતક કાલુરામ તેના સાથીદાર મનોહરલાલ નારાયણલાલ સુથાર સાથે ફર્નિચરના કામ અર્થે બીઆર પાર્ક સોસાયટીમાં જઈ રહ્યો હતો, ત્યારે કાર ચાલકે અડફેટે લઈ મોતને ઘાટ ઉતાર્યો હતો. બનાવ લઈને જહાંગીરપુરા પોલીસે સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ બેફામ કાર ચાલક જોથાણ ગામ ખાતે આવેલા હળપતિવાસ મોહલ્લામાં રહેતા નયનકુમાર નાગજીભાઈ ભરવાડ સામે ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી હતી. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોય, જેમાં સ્કોર્પિયો કારની સ્પીડ ફૂલ હોવાનું દેખાય છે.